ઉમરેઠ પોલીસ સ્ટેશન વિસ્તારના તમામ ગામોના સરપંચો સાથે વિશેષ સરપંચ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ આણંદ વિભાગના નાયબ પોલીસ અધિક્ષક શ્રી જે એન પંચાલની અધ્યક્ષતામાં યોજાયો. પરિસંવાદ દરમિયાન ગામડામાં બનતા બનાવોને ધ્યાનમાં રાખીને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવી. ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી અંતર્ગત વિવિધ મુદ્દાઓ પર ચર્ચા યોજાઈ. સાથે જ સાયબર અવેરનેસ, ટ્રાફિક નિયમો અંગે જાગૃતિ તેમજ સોસાયટી વિસ્તાર અને ગામડાના પ્રવેશદ્વાર પર સીસીટીવી કેમેરા લગાવવાની સલાહ પણ આપવામાં આવી. આ ઉપરાંત પોસ્ટે વિસ્તારના તમામ ગામોના સરપંચો માટે એક ખાસ વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવ્યું, જેથી કોઈપણ ગામમાં પોલીસ સ્ટેશન સંબંધિત ઘટના કે માહિતી તાત્કાલિક શેર કરી
ભાઈ
અમે ભેગા થઈશું.
શકાય.
બબે મહિને મિટિંગ રાખો સરપંચોની. કઈ પ્રોબ્લેમ હોય તમે આવી અમાર બધાનું તમે સાંભળો.
અમે તો સાંભળવા બેઠા જ છીએ ભાઈ, તમે આવો તો રૂબરૂ અમે મળીએ જ છીએ ને.
નહીં, આ, અ, એક એક મિનિટ બેસી આપી હું કહું તમને પ્રોસિજર આપ. આના માટે સંવાદની પણ જરૂરિયાત નથી, બરાબર છે? આવો કોઈ પણ ઇસ્યુ હોય, તમે પોલીસ સ્ટેશનમાં અરજી આપો છે, એટલે જ્વેલર્સ છે, હોટલ છે, રેસ્ટોરન્ટ છે, થિયેટર છે, મોલ છે, પેટ્રોલ પંપ છે, એ તમામે સીસીટીવી કેમેરા લગાડવા કમ્પલસરી બાય ડિફોલ્ટ, એ કલેક્ટર સાહેબનું જાહેરનામું, બરાબર? તો એનો અમલ કરવામાં આવે. પોલીસ તમારા વિરુદ્ધમાં ગુનો દાખલ કરવાનો કોઈ ઇન્ટરેસ્ટ નથી. અમારા વિસ્તારની પ્રજા હેરાન થાય એવું અમને કોઈ પણ પસંદ નથી. પરપ્રાંતીયને કોઈ પણને તમે લેબર તરીકે રાખતા હોય તો એની તમારે જાણ કરવી જરૂરી છે, કારણ એ લેબર તમારે ત્યાં કામ કરતો હશે અને બાજુની બેન દીકરીને લઈને જતો રહેશે, એને તમારે એડ્રેસ નહીં આપેલું હોય, આધાર કાર્ડ નહીં આપેલું હોય, તો ક્યાંથી શોધવાનું એને? તો આ બધા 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 બનાવો ના બને એના માટે જે જાહેરનામા પણ બહાર પાડેલા છે, જાહેરનામાનો અમલ.